એક મારી આવતી જહુના હાવની રોમતી સભાવાળું ગમે ગમના લોકો. ઓ બાવળિયું સભાવાળું ગમે ગમના લોકો. આ વેળા જો ઘડીએ જીવન જગમાં 365 દાડા હું દેવ ફૂલડે રમું છું, દેવ મજા ભાઈ. લાલભાઈ મજા. રોમ આવડે ના આવડે છે ભાવાળું ઝાલા. મારા ઓગણે જે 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 નમ્યા છે જુગાભાઈ. સવાર બોલું તો હોજુ ભેગું કરવા વાળું દેવ છે. મારી સભાવાળું ગરીબના હકેલાનું દેવ છે સભાવાળું. જીવન જગમાં ગરીબનું દેવ છું ઝાલા. મારો હાથ હશે એટલી કડા કોઈ દાડો તમને આગા પાછા થવા દે મારું નામ દેવ. ભુવાજી મજા બોલું છું, આ ઓગણે મજા, તમારા ઓગણે મજા. ભાવનું ભૂતું દેખાઈ દે છું છે ભાવ. દેવભાઈ મજા. જીવન જગમાં આ વસ્તી હાલ મને માતા ઘેર આવે છે. વસ્તીને વિશ્વાસ કે હારી સમય જાતે બનાવ્યા વગર રહે નહીં ભાઈ ઝાલા. પણ આખા પાછી થતી છે, નહીં બનવા દે ને ફળ આવશે તો આ પગરખા પહેર્યા વગર રહે. જુગાભાઈ, એટલા ભાવ કરીને એટલેથી નમો છું મારા માતાના ડાયરે. મોકળા. તમે એથી નીકળો એટલે મારે તમારા હાથો હાથ રોમસીડા લઈને આવવું પડે. અને વયથી નીકળો એટલે હાથો હાથ મેળવાય આવવું પડે. રસ્તામાં હોર રાખવા વાળી માતા છું જીવન જગમાં. મારી સ્વભાવ. જો આ ડાયરેક્ટ ખમા કહેતી છું, મારો માતાનો ભગવાન ખમા કહેતો હશે. હું 3.5 તાળીની માતા બોલતી હશે. મારો ઝોપડીનો ભગવાન બોલતો હશે. તો ગરીબની માતા છું, આ વેળા ઝોપડીએ બોલતી હશે. લાલભાઈ, મજા બનશે લ્યા. મારો રોમ મજા બનાવશે. ફળ લઈને ધૂણતી છું, ફળ ઝોપડીએ બેઠી છું, આ પત્રના સોયડે બોલતી છું ઝાલા. દુનિયાને વિચાર હજાર જાતના આવતા હશે. ગરીબનું દેવ છું ભાઈ. આવું મારો દેવનો ભગવાન કહે છે. જો હા વચ્ચે શબ્દ પડતી હોય, મારો રોમ બોલતો હોય, હું જહું ટાઈમ ટેબલ બોલતી, મારો માતાનો ભગવાન કહેતો હશે, મારું વેણ બનતું હોય. ગરીબની માતા બોલતી હશે ભાઈ. જીવન જગમાં આ ડાયરાન કે વિશ્વા હોય એનું કામ કર્યા વગર રહ્યું નહીં, આવું મારો દેવનો ભગવાન કહે છે. તમારા મન હાથ હશે, જોડે ન પહેરું તો મારું નામ માતા.
જુગાભાઈ ઝાલા, અલા બોલો, હું રમતિયાળ માતા છું. કલાકે કલાકે ભેગું કરવા વાળી માતા છું. ખરું કે ખોટું? હા, તને કહું.
નફો પણ મને તો આવો કરે ના કે આયા એને નાખી નફો છે.
તો અહીંથી શક્તિ ઉપડે.
બાય બાય.
નેરુભાઈ, તમે વાત ઉપાડી છે, એક વધાવો મને કહી દઉં 10 ના
બાય.
નોકરી બોલતી
બતાવો માં.
મારો માતાનો ભગવાન કહેતો
હા શું બાય.
છે, વધાવો મારો.
છે માં બતાવો.
હું એને એક અગાઉ વાણી બસેલી છું માતા કે તમારથી થાય એટલી મજૂરી તમે કરી નાખો, તમારા માણસોથી થાય એટલી મજૂરી તમે કરી નાખો, ના થાય તો કેસ મને આલો ડોહા.
હા શું બાય. બાય બાય. હા શું બાય. બાય બાય. હા શું માં.
ડોક્ટર થી બગડી જાય કેસ, ભૂવો પાવળિયેથી બગડી જાય, એ કેસ સુધારવા વાળી માતા.
હા શું. બાય બાય.
શું કહું છું
વિશ્વાસ બાય.
ડોક્ટર કે મને ઘેર લઈ જાઓ, હાથું નહીં થાય ડોહા, અને મારા દેવના નોમનું દરદ હોય ને ફાળ ના ભરું તો મારું નોમ માતા નહીં.
ખરું માં. ખરું માં. બાય બાય.
આવું મારો માતાનો પ્રભુ બોલે છે.
હા શું બાય.
ભુવા પાવળિયા થાચી ગયા હોય દેહાય અને ફાળ ભરવા વાળી માતા છું.
ખમા બાઈ.
હા શું બાય.
હાચી માં હાચી.
મને રૂપિયાની મોહ માયા નથી, પણ મને ગરીબના વતેડાની મોહ માયા છે.
હા શું. હા શું બાય.
પેલા ગરીબનું ઘર ભાળી ગયું પેલા દોટ ના મારું, મારું નોમ માતા નહીં ખબર.
ખરું માં.
જો બધાને આયા છો તો મજા બનશે. આવું મારો માતાનો ભગવાન મજા બનાવશે.
વિશ્વાસ.
આવું રમશીડાના ગાદીની માતા બોલું છું.
હા શું બાય.
આવું મારો માતાનો ભગવાન કહે છે. લાલભાઈ સ્વામી મજા મજા ભાઈ.
ખરો.
હા, વેળા એ આજ ઘડીએ હું ગાદીની માતા છું.
હા શું.
મને જેટલી ફોન આવશે એટલી વાત કરતી જાય ભાઈ.
ખરું માં.
તો હશે હું રમશીડાના ગાદીની માતા બોલતી છું, ટાઈમ ટેબલ ને ડોહા ધૂણતી છું અને પણ જો ઘડીએ બેઠી છું, ગરીબની માતા છું.
બાય બાય. હા શું.
પેલા આ વેળાએ આ જો ઘડીએ આ ડાયરાના કમા કહેવાય છે, મારી બોન દીકરીની કોઈની આશા હશે એમાં કદાચ વખો મટાડવા આવી છું.
બાય બાય.
આવું મારો માતાનો પ્રભુ કહેતો હશે.
હા શું બાય.
હાચી.
મારો સમય મારું ટાઈમ ટેબલ કહેતું છે.
ખરું.
તો હજારો વસ્તી ધૂણવા વાળી માતા છું, લાખો વસ્તી બેઠી હોય મેરું ભાઈ કહેવા વાળી માતા છું.
હાસુ બાય.
કોકના ઘેર પગ મેલું હુજ ના પડે મારું ધૂણવું નકોમું છે સભાવાળો.
બાય બાય.
હું ભર્યા ડાયરે ધૂણવા વાળી માતા છું, ભર્યા ડાયરે કોકના કહેવું હોય કહેવા વાળી માતા છું. ભા પણ ધર્મ છે એ ધર્મ કોઈ દાડો ચૂકતી નથી.
હાસુ બાય. નથી.
અરજ વગર કોઈ દાડો હું કોઈની વાત હોભળતી નથી. કોક ગરીબ હોય ભાઈ સભાવાળો અને ઘેર બેઠું રાતના 12 વાગે 2 વાગે અરજ કરે તો જોડે પહેરવા થવું ના એ માતા શું સભાવાળો.
બાય બાય. બાય. હાસુ બાય. બાય
હા, આ વિરમપુર વાળા ભાઈને વાય લાવો.
બાય. ના હોય હાસુ.
કહું ના કહું ને વ્યવસ્થિત શક્તિ ઉપડતી હોય, મારી માતાનું વેણ થતું હોય, નાકવા હલતી દઉં છું પડજો ઘડીએ.
Bye bye.
વાહ મેરુભાઈ, આ સભાનો મારા ડાયરે મજા પૂછું.
બાય. બાય.
આ વેળા જો ઘડીએ બેઠી છું ધૂણવા પણ લઈને બેઠી છું.
અમા.
મારો માતાનો પ્રભુ કહેતો હશે, મારી વેળા કહેતો વસ્તી દોરંગી છે લે.
હાસુ બાય. હાસુ બાય.
મેરુભાઈ કોમે બોલશે
હા. હાસુ બાય.
પણ હું બોલું એ બનાવવા વાળી ચોક્કસ માતા
બાય બાય.
દુનિયા મેરું ભાઈ જીવન જગમાં
બાય બાય.
તમારો જા પીસે તમારું પોણી પીસે તો એ વસ્તી તમારી વાત મોડશે.
હાસુ હાસુ બાય.
પૂરો મિશીડાના ગાદીની માતા બોલું છું. હું બોલું એટલું મન ના બને યાર, તો મને ઝોપડી મત મોનજો.
હાસુ.
પણ મોણાનો વિશ્વાસ જોશે, એ મોણાના વિશ્વા ભાળવા વાળી માતા હું.
હાસુ બાય.
દરબાર મજા વિરમપુરના શમાળે જાતી છું તો હા હું ત્રણ ઘેર જઈને ઊભી રહેતી છું.
Bye bye.
પૂછો ભાઈ કે ઘર કેટલું
હા માં.
આવું ઝોપડીમાં
હાસુ બાય. માડી.
ખરું માડી.
Bye bye.
મારો કેમેરો ભમાવું જીવન જગમાં લાગા પાછું થવા દઉં તો એ મારી ઝોપડીનું વેણ છે.
અમા બાય
સભા વાળો હું ડાયરાની માતા છું, ડાયરે ધૂણવા વાળી ઝોપડી છું.
હાસુ હાસુ બાય.
ડોહા અહંકારી અભિમોની આવે, સવાલ બોલું હોજે ના વળગું તો
બાય બાય.
મારી માતાના વેણ મટી જો, એ મારી ઝોપડીનું ધૂણવું મટી જાય.
હાસુ બાય.
જય વળજી જય જય વળજી શું ડોહા મેરું ભાઈ, એ ફોન આલ્યા વગર વળતી ઘેર નહીં વળવું લ્યા.
મારી મારી હાથો મારી હાથો વિશ્વાસ મારી
હાસુ બાય.
12 મહિને 2 વર્ષે ડોહા ઘેર આયો, પણ ફોન આલીને વળત ઘેર ના આવું તો
મામા મામા વિશ્વાસ.
મામા વિશ્વાસ બાય.
ફોન આલ્યું ડોહા પેટીએ કોઈ નોમ નહીં લેવો, ઇતિહાસ ન બનાવું તો એ જગતમાં સભા મન માતા ગુણ મોન છે.
હાસુ બાય.
ત્રણ ઘર પહોંચી છું એ ડોહા મારા સતી શિકોતર ન મટજો હી.
હજી સીધો તો ભાઈ
ચલો બા.
શું બોલી હું
હાસુ બાય.
કન મન આઘા પાછી કરી ઘરધણી કે બોલજે, એ તારો વખો મટાડતી જાય લ્યા.
Bye bye.
આગા બાજુ માતાને કરી હતી બેસાડી છે કોઈને કરી કોઈને કરી.
હાસુ બાય.
ખરું.
આવું રમશીડાના ગાદીની માતા બોલું છું, હું જીવન જગમાલ મારું આઠનું વેણ બને લ્યા.
બાય બાય સેમા.
તો એમ પૂછો હું બેઠી હતી મને ચમહાળી કરી છે, આવું હું ધાયણોજની જહુ બોલું છું.
બાય બાય.
મારી મારી
આવું નાધાની માતા બોલું છું, તું સભાવાળો મેરું ભાઈ જીબોની પાકી છું.
મારી હાથો
હાસુ માં.
મામા
બાય બાય.
કેમેરો મારું ડોહા હારમોની લેતો જગતમાં ધૂણમો નકો મું છે. એ ઝાલા બોલો હું ગરીબની માતા છું.
હાસુ માં. Bye bye.
તારી માં આગા બાજુ
હાસુ બાય.
હું તો તારા ઉંમરે એક વાર ધૂણવા જ નહીં આવી કે.
ના ના
હા, આ તો ડાયરાને કહે છે ને ખબર શી પડશે.
હાથું મારી
હાસુ માં. હાસુ
આટલે વખો હા,
બાય બાય.
મારી મારી
મારી નજર મારેલી કોઈ દાડો કાશી ના હોય ગરીબની માતા.
ના હોય ના હોય માં.
આ મારો વધાવો થાય હું ગરીબની માતા શું સ્વભાવ વાળું.
શેમાં બતાવો. હાસુ હાસુ બાય.
ઈ સધી શિકોતરની ઈટ ચો મેલી, જૂનું મઢનું નવું મડકી બાજુ લઈ ગયા. હા, પણ એથી ઓમ કરીને નહીં કરી ના કરી.
કરી કરી માં.
મારી માતા શું સ્વભાવ.
મારી મારી
બાય બાય. હાસુ બાય.
એ મઢ હતું એ હોનું હતું, જે જૂનું મઢ હતું ને એમાં આગા પાછું કરવાની કોઈ જરૂર હતી નહીં ભાઈ.
હાસુ માં. ખરું બાય.
શું બોલ્યું મહેમાન?
બાય બાય
મારો કેમેરો પોકેટ વાત કરું, નકર વાત કરતી.
નથી.
હા, વિરમપુર નું અમને ઘર ઘર મેલી દીધું, પણ સતી શિકોતર એવોના ઘરનો વખો મેલ્યો નથી.
બાય. ને હાસુમાં.
આજે આ ઘરનો કોઈ વાતનો શેડો આવતો નથી. તો આયો શેડો?
બાય.
હા, તઈને ઘેર વખો છે. કેટલા ઘર? ત્રણ ડોહા હાચા ખોટા? આવું નાથાની ઝોપડી બોલું છે ભાવ.
બાય બાય.
આવું મારો માતાનો ભગવાન કહે છે ભાવ. હા, મારી સતી શિકોતર ન મનાવો, હું માતા તમારાથી ચાર ગણી અવળી થઈ ગયેલી માતા છે ભાવાળો.
બાય. હાસુ બાય.
જો ઓયથી શક્તિ ઉપડે ને તારી સતી શિકોતર માતા મને વધાવો હાલતી હોય ડોહા, અને આ 10 નું વેણ ના બનાવે તો બે સવાલ બોલતી જઉં છું.
બાય. બાય બાય.
આવું નાથાની માતા બોલું છું, મારો માતાનો ભગવાન કહે છે ભાવાળો.
બાય બાય. હાસુમાં.
એટલે આ વેળાએ આ તો ઘડીએ નવ આલ્યા હશે તો મારો માતાનો ભગવાન એવું કહે છે, સતી શિકોતર માતા કોના મનાવાની એક ડોશીના કોહોટાની ઝોપડી વળી ના લું મારું નોમ માતાની સભાવાળું.
હાસુમાં. બાય. બાય બાય.
આવું દાડા તપસીની માતા બોલું છું.
ખમા.
ડોહા મન લઈ જાજો વિરમપુરના આદિવાસીના મલકમાં લઈ જાજો.
બાય. ખમા.
પછી ડોહા કહું ના કહું કે પડતું મેલું?
કોકોમાં કેવું પડશે. ના ના, નથી પડતું માં.
આ વધાવો થાય તો ડોહા ડોશી મરી જાતી રહી પણ મારા ઝોપડીના કોઈ ન્યાય આલ્યા નથી.
એમાં. હાસુ હાસુ માં.
એ કીધું ઝોપડી છે એવું કીધું?
નથી કીધું.
કોઈ કીધું? હાથમાં આવે તારે કે પૂરા ના કરીને છે, પૂરા તમને પૂરા ના કરી નો છે માતા એ કે ના કરે?
હાસુ માં. બાય બાય. પૂરા કર્યા.
હા, મને એમ પૂછ્યું કે માલણના પટ્ટાની ડોશી છે.
બાય. હાસુ માં.
આવું નાથાની માતા બોલું ટાઈમ ટેબલ એવું બી કેમેરો મારો કમ્પ્લીટ ભાઈ બા.
બાય બાય.
માળણના પટ્ટાની ડોશી છે, માલણના પટ્ટાની, અને એના હોય ઝોપડી માતા છે ડોહા.
Bye bye.
100 વર્ષે ખોટી પડશે નહીં, આવું મારો માતાનો ભગવાન કહે છે.
ને હાસુ હાસુ માં.
અને વેળા આવે જો ઘડીઓ આવે, જા આજથી હું તારા હાથો હાથ આવું, આજથી હું ઝોપડી તારા હાથો હાથ આવું ને તારા દેરે બાદ જઈ બાત ગાલીને બીજું તો મને ઝોપડીનો ને સધી શિકોતર માતાનો ઝઘડોનો ન્યાય આલ્યો.
બાય. દસવાસન બાય.
આથી તું કે એટલું આવતી પોચમ આવતા આવતા કોમ થાય તો એ ઝોપડી સતી શિકોતર માતા મનાઈ આલવાની જવાબદારી મારી માતાની, મારી સભાવાળો.
બાય બાય. હાસુ માં.
આજે તો એકે બાજુ હિસાબ ભાળતી નથી કે છે હિસાબ.
હાસુ માં.
હા?
હા, ઓનન મારે ઝુક આવ્યો બે ત્રણ વાર મારા ચેડી ભુવા વાહે ફર્યો પણ કોઈ ઝુક ના આવ્યો.
બાય. હાસુ હાસુ માં.
ઝુક આવ્યો ભાઈ? એક દાડો ખરા બપોરની ઊંઘ બગાડી, ખરું છે કે તો ઝુક આવ્યો?
બાય. નહીં.
મેં ઓને કીધું કે મારો સમય ને મારું જો ઘડી આવશે તે દાડે હું બોલ્યા વગર નહીં
બાય બાય.
મારી મારી
હાસુ માં.
એટલે મારું ભાઈ સમય ને પળ વગર બોલ્યા વગર જાતું નથી.
મારી.
આવું મારો માતાનો પ્રભુ કહે છે ભાઈ, અમારું વેણ થાય તો લાલ ભૈયા વેળાએ આ જો ઘડી આ દીકરી દીકરાના મારી સભાના રબારીઓ મજા બોલું છું.
ખરું માં. શેમાં? બાય બાય.
ગરીબની માતા છું, ઓળખાણ રાખેની માતા છું. આ અંડવા કોઈ એમ કહેતું હોય કે માતા કરી નોખે તો બતાવવા વાળી માતા છું.
હાસુ હાસુ માં. બાય.
બેટા તો રમતિયાળ માતા છું, ખેલ મોડું કોઈ ભુવા થાચી હોય હાથમાં ના આવું.
ખરું માં.
આવી માતા છું સભાઓ.
મારી મારી
અને મારા ખેલમાં કોઈ પહોંચી ગયું પોખવાનું છે નહીં.
હાસુ માં. Bye bye.
ભીખા ભાઈ, અલ્યા તમને શું ખબર પડો કે આ ઘેણા મોટા કોમ કર્યા છે તો બરોબર તમારા મનની વાતો જાણી હોય.
બાય.
કોક થાપ મારી જાય ખાલી મને ટવકો પાડજો ને હોજે ના પહોંચી વળું તો મારું નોમ માતાની સભા.
ખમા.
આવું ભર્યા મેળે બોલનારી માતા શું લ્યા. હા, ખાલી એક ટવકો ઝાલા પાડવાનો અને તમારી ને મારી હાથી દોર હોય ને હોજે ના આવી જુ તો મારું નોમ માતાની સભા.
Bye bye.
અને હોજે હમે વાળાને ઊંઘવા દઉં તો મારું નોમ ઝોપડીની સભા. આવું બાબા તપસીની માતા બોલું છું.
હાસુ બાય. ખરું માં.
હા, દુકાભાઈના ભર્યા મેળે બોલેલી છું, એના ઉમરે મારો ગોતનો વધાવો થાય કે જે બાજુમાં આટલો ખૂણો પડે છે ને એવું બોલતી આવી છે એક સમય કે બાજુમાં જે આટલો ખૂણો પડે છે ને એ જો બીજાના ડોહા પગ ઘાલવા દઉં તો મારું નોમ માતા નહીં આવું ગરીબની માતા બોલું છે ભાઈ.
શેમાં વધાવો? હાસુ માં. ખરું માં. માં વિશ્વાસ છે, વિશ્વાસ છે. વિશ્વાસ છે.
હા, પગ નહીં ગાલવા દો હું વેળાની માતા કહું છું.
બાય. ખમા.
અને હું બોલી ગુંજે નુંજે મારી નોખું માતા છું, મારી સતા કીધું મારામાં કોઈ પગરખું ગાલે ઝાલા કોઈની તાકાત નહીં કાલી કે હું રમતિયાળ માતા છું છે ભાઈ.
હાસુ હાસુ માં. Bye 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 bye. હાસુ બાય.
શું કહું ભાઈ, એ તો ભાઈ જેને વળગવું એને ખબર પડે કે માતા હું કહેવરાય.
ખરું માં.
નેરુભાઈ શું કેવું?
મા મા
પેઢીઓ જાતી રહી, હાથ હાથ બોતેર બોતેર પેઢીઓ જાતી રહી, હાથમાં ના આવું.
મારી મારી
બાય બાય.
આવું મારી ગત જોણવી પડે કે હું માતા શું ચીજ છું.
બસ મારી મારી
હાસુ બાય.